વડીલો મીટિંગ ની અંદર ઉપસ્થિત તમામ માતાઓ બહેનો વડીલોને મારા યુવાન ભાઈઓના ચરણોમાં મારા વંદન ખાસ કરીને આજની મીટિંગ ની અંદર ઘણી બધી ચર્ચાઓ મારા આગાવના વક્તાઓએ ને વડીલોએ કરી પણ હું આ મીટિંગ ની અંદર આજ કંઈક અલગ ને વિશેષ ચર્ચા કરવા માંગુ છું હાલ જે ગોંડલ ને અને ગોંડલ તાલુકા ને બદનામ કરવા માટે થઈ જે રીતે ગોંડલ થી પાંચસો કિલોમીટર ગોંડલ થી બસો કિલોમીટર દૂર બેઠા બેઠા અમુક હલકી માનસિકતા ધરાવતા વિઘ્ન સંતોષીઓ લોકો અને જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા કીડાઓ જે રીતે ગોંડલ ને ગોંડલ તાલુકાને બદનામ કરે છે એને આ મંચ ઉપરથી ને સુલતાનપુર ની ધરતી ઉપરથી અમુક વાતું કેવા વાતું કરવા માટે હું અહીંયા આવેલું છું આપણે બધા જાણી છીએ કે ભાઈ જે રીતે લગભગ મહિના દિવસ પહેલાં ગોંડલની અંદર એક બનાવ બનેલો હતો પાટીદાર સમાજના દીકરાનો ને એક દરબાર સમાજના દીકરાનો ત્યારબાદ ઘણા બધા સંમેલનો સભાઓ નિવેદનો કરવામાં આવેલા હતા એ ઘટનાને લઈ અને લગભગ ત્રણ ચાર થી ભૂતકાળમાં અમે બધાય પાટીદાર સમાજના આગેવાનો ક્ષત્રિય સમાજના થી માંડીને તમે બે દીકરાના પરિવારના લોકો આ એક વાતને ખૂબ સારી રીતે પૂર્ણ વિરામ કરવા માટે માંગતા હતા અને બધાયના

આપણા જિલ્લા ભાજપના પ્રમુખને ને લેવા પટેલ સમાજના યુવા આગેવાન અલ્પેશભાઈ ઢોલરીએ જે રીતે નિવેદનો આપ્યા અને અલ્પેશભાઈના નિવેદન બાદ જે રીતે વિઘ્ન સંતોષી લોકો દ્વારા અને હલકી માનસિકતા ધરાવતા લોકો દ્વારા જે રીતે અલ્પેશભાઈ ઢોલરિયા માટે ટીકા ટિપ્પણી કરવામાં આવી ત્યાં લગી આપણને કોઈ જાતનો વાંધો નથી અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ રામજી મંદિરના પૂજારી નથી રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે થઈ કોઈ લોબી કામ કરતી હોય એ એક બહુ સ્વાભાવિક વાત છે ક્યાં લગી અમને કોઈને દુઃખ નહોતું પણ આજ ખૂબ હૃદયના ભાવથીને દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અલ્પેશ ઢોલરિયાને એક બાજુ મૂકીને અલ્પેશ ઢોલરિયાના પરિવારને અલ્પેશ ઢોલરિયાના દીકરી લગી લોકોએ વાત લોકો આપણા માટે ખૂબ શરમજનક ને દુઃખ વાત છે અલ્પેશ ઢોલરિયાનો પરિવાર ઈ તમારો ને મારો પરિવાર છે ને અલ્પેશ ઢોલરિયાની મા બેન દીકરી તમારી ને મારી મા બેન દીકરી છે તો આપણે બધા હું તમને આ જાહેર મંચની ઉપરથી પૂછવા માગું છું કે ભાઈ આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી પહોંચ્યા કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચે તો આપણે એમનેમ બેઠું રહેવાનું છે બે હાથ ઊંચા કરીને એમનામ બેઠું રહેવાનું છે એને જવાબ આપવો જરૂરી છે એને તાકાતથી જવાબ આપવો છે તો તમારા માધ્યમથી આજની સભામાં હું એ લોકોને જવાબ આપું છું કે ભાઈ અલ્પેશ ઢોલરિયા ગોંડલનો દીકરો છે લેવા પતાયન સમાજનો દીકરો છે અલ્પેશ ઢોલરીએ ભૂતકાળની અંદર ના અઢારે વરણના લોકોને રાખીને એને ખૂબ સારા એવા કાર્યો કરેલા છે એના બધાયને આપણે સૌ સાક્ષી છીએ બીજું કે આ બાબતને લઈ એને લગભગ ઘણા સમયથી એક તો અલ્પેશ કચિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે તો એને હું જાહેર મંચ ઉપરથી સુલતાનપુરની ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તારી ઉપર ચૌદ ચૌદ પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપની પાપના પોટલા છે એ પહેલાં જોઈના સારા કર્મ કરી નાખ પછી ગોંડલની ધરતી કરી રાહ જોવો બીજો મેહુલ બોગરા મેહુલ બોગરાના તમે બધા મિત્રો ઓળખતા હશો વડીલો અને માતાઓ બહેનોએ બધા એના વિડીયો જોયેલા હશે મેહુલ ભોગરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે આપણે બધા એના સાક્ષી છીએ જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવા ને રાજ્યની ચિંતા કરે છે જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી બીજો તમને તમને દાખલો આપવો ગોંડલનો કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી એ જોઈ ન શકું અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા તમે બધા સાંભળ્યું બે હાથ ઊંચા કરીને ખાલી એમ-એમ નઈ આજ હું દિલથી આવ્યો છું બીજી એક બેન છે jigisha પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું એને આખી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તું તારું ઘર નથી આચવી શકે કે તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય કોઈ પણ યુવાનો હોય એને મેદાનની અંદર મોકલી દે તું જેટલા પ્રશ્ન પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે અને આવા વિઘ્નો સંતોષીય લોકોને આવી ટોળકીને કહેવા માંગુ છું યુદ્ધ થકી કોઈ દિવ કોઈનું કલ્યાણ થાય યુદ્ધ થકી કોઈ દિવ કોઈનું કલ્યાણ થાય પણ આ ટોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઝોલરિયા બે ગોંડલમાં જ રહી રહીશ મારું મકાન આશાપુરા મેન રોડ પર ગીતા આવેલા અફસર દક્ષો સાહિતિ મહુ રહ્યું મારી ગાડી તમને રાતે બે વાગે તો આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે તો મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે માનું ધાવણ થાય હોય મદદ ના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર બીજું એક એવું અભિયાન આલે છે કે ભાઈ ગણેશ જાડેજાની સાથે જયરાજસિંહ જાડેજાની સાથે જે કાર્યકર્તા હોય જે મિત્રો એની સાથે લેવા પટેલ સમાજના એની અરે જોડાયેલા હોય એને કઈ રીતે પાડી દેવા એને કઈ રીતે બદનામ કરવા નહીં હલકીને કૃત્યથી કઈ રીતે એના ઘર સુધી પહોંચવું કઈ રીતે

બીજું કે ભાઈ એને પણ અહીંથી જાહેર મંચની અંદરથી આવી ટીકા ટિપ્પણી કરીને વિડીયો ગેમની રમત રમતા હોય બસો ત્રણસો કિલોમીટર દૂરથી વિડીયા મૂકે આ વિડીયો ગેમની રમત રમવા વાળા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી તમારામાં તાકાત હોય તમે તમારું નાનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો બાપના બોલથી વાવાઝોડાની જેમ આવી શકે નથી આવતા એટલે વધારે વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી અને હવે દિલથી નક્કી કરી લીધું હોય કે દિલ ખોલીને આવવાનું છે ને મેદાનમાં ઉતરવાનું છે ઈટનો જવાબ પથ્થરથી દેવાનો છે જેવા દડા ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે અને એટલી હદે પણ અમે ક્યાંય ઉતરેલા નથી કે અમારા કાર્યકર્તાને અમારા આગેવાનો ઉપર કોઈ આંગળી ચીંધે અને અમે રાજકારણની ચિંતા કરીને અહીંયા બેઠા રહીને એ આ જાડેજા પરિવાર નથી ભાઈ એટલે ખાસ કરીને વડીલોને યુવાનોને માતાઓને હું હૃદયપૂર્વકથી મારી વિનંતી અને મારી લાગણીથી વાત કરવા માગું છું કે ભાઈ આવા કોઈ પણ વાતાવરણની અંદર આપણે આવવાનું નથી કઈ રીતે આપણો તાલુકો આગળ વધે કઈ રીતે આપણા તાલુકાના લોકો આગળ વધે એ દિશામાં આપણે સૌ સાથે ખંભે ખંભો મિલાવીને ઊભું રહેવાનું છે અને આપણા વિસ્તારના આપણા ગામની સેવા આપણે સૌ સાથે મળીને કરવાનું છે ક્યાંય આપણે ખોટા ટ્રેક ઉપર જોકે તમે કોઈ ચડ્યા જ નથી પણ આપણે બીજાને રીતે ચડવા નથી દેવાના આવી બધી હકીકત વાતો બીજા સુધી પહોંચાડો એવી ખાસ મારી

વરુણ પટેલ હવે હું એમ કહીશ કે ગોંડલ તાલુકાની ને ગોંડલની એકતા તમારે બે હાથ ઊંચા કરીને પૂરી તાકાતથી કહેવાનું છે કે જિંદાબાદ ગોંડલ શહેર શહેરને તાલુકાની એકતા ગોંડલ દરબાર સમાજ ને પટેલ સમાજની એકતા આપણે ક્યાંય જ્ઞાતિવાદ જાતિવાદ ક્યાંય આવનારા સમયમાં ભૂતકાળમાં તમે લોકોએ નથી થાવા દીધો આવનારા સમયમાં થવા નથી દેવાનો અને તમને જ્યાં તકલીફ પડે મા બેન દીકરીઓના પ્રશ્ન આવે ને આ પૂરી તાકાતથી વડીલોના દીકરા તરીકે માતાઓ બેનોના દીકરાના ભાઈ તરીકે ને યુવાનોના ભાઈ તરીકે તમારી સાથે જ છું બીજું કે બરાબર જેવા દડા ફેંકશે એવા છક્કા લાગશે ને ઈટનો જવાબ પથ્થર થી 100% મળશે મળશે ને મળશે બે હાથ ઊંચા કરીને જયગોસ આપણે બોલાવીને આજની સભામાં આપણે સૌ જે રીતે પૂરી તાકાતથી ધન મન અને ધનથી મારા માતાઓ બહેનો યુવાન ભાઈઓ વડીલો જે રીતે લાગણીથી આ મિટિંગની અંદર ઉપસ્થિત રહ્યા એ બદલ હું આભાર માનું છું અને ભવિષ્યમાં આપણે દરેક ગામડાઓની અંદર આ જન આક્રો સભાનું આયોજન કરવાનું છે જરૂર પડે તો ગોંડલની અંદર પણ આપણે બધા સાથે રહી પૂરી તાકાતથી અઢારે વરણના લોકો સાથે મળીને ભવ્ય સંમેલન કરવાનું છે એ દિશામાં પણ આપણે બધાએ સાથે ચર્ચા કરશું પણ તમે લોકો તૈયાર છો ને સંમેલન માટે એ હાથ ઊંચા કરીને પાછા અમારા વડીલો યુવાન ભાઈઓ અલે વધારે હું વિશેષ કંઈ નથી કહેતો પણ ફરી એકવાર ભારત માતા કી જય વંદે માતરમ વંદે માતરમ આપ સૌનું હૃદયપૂર્વકથી નમસ્કાર સાથે હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું હાલો અને આજુબાજુના ગામ માંથી તમામ આગેવાનો આપડા સુલતાનપુર આપડા સભામાં છે સભામાં આપણે થોડુંક આઈસ્ક્રીમ ખાઈને જવાનું છે એવાના આયોજકોની વિનંતી છે આઈસ્ક્રીમ